રાજ્યોમાં જવા મળે છે. આ બધું જ શક્ય બન્યું ક્યારે? ભણવાનું હતું ત્યારે ભણી લીધું ત્યારે. હું જ્યારે ક્લાસ 1 અધિકારીની પરીક્ષાની તૈયારી કરતો ને ત્યારે મારે તો નોકરી ચાલુ હતી, ક્લાસ 2 અધિકારી તરીકેની જવાબદારી હોય. આ મમતાબેન કેળવણી નિરીક્ષક હતા, એને ખબર હોય કેટલી વધારે જવાબદારી હોય. તો સવારે 3 વાગે જાગતો, સવારે 3 વાગે જાગું, 5 કલાક, 3થી 8, 5 કલાક વાંચવાનું સવારે. પછી 8 વાગે ફ્રેશ થઈએ, નાહી ધોઈએ, તૈયાર થઈએ અને નોકરી માટે જઈએ. પણ રોજ સવારના 3થી 8, 5 કલાક વાંચતો. સવારે 3 વાગે જ્યારે હું જાગું ને વાંચવા માટે, ત્યારે જોઉં તો પપ્પા સૂતા હોય, મમ્મી સૂતી હોય, નાનો ભાઈ સૂતો હોય, બેન સૂતી, બધાય આરામ કરતા હોય, મસ્ત મજા કરતા હોય. અને આપણે ઉઠીને વાંચવાનું, એટલે મનમાં થતું ખરું કે આ બધા કેવા સૂતા છે ને તારે જ વાંચવાનું. પછી હું ને હું મારી જાત સાથે વાત કરતો કે અધિકારી એ કોઈને નથી થવું, અધિકારી તારે થવું છે. એટલે છાનું મને વાંચવા માંડ, એનું આવું બધું પૂરું થઈ ગયું. અધિકારી તારે થવું તો વાંચવા. બાપા કરે એમ ન કરે, આમાં ઘણી કે પણ અમારા બાપા ગંજી પતો રમે છે, અમે રમે જ દે લે, અમારા બાપા જાય છે, એ 50-50 વાળી રમે, એમ 5-5 વાળી રમે. બાપા ભલે કરે એનું પૂરું થઈ ગયું, માં ભલે કરે એનું પૂરું. તમારે તમારી જિંદગી બનાવવી છે. જો તમારે તમારી જિંદગી બનાવવી હોય તો અત્યારે આ મોજ મજા એક બાજુ મૂકવી પડે. મિત્રો, મારે એટલું કહેવું છે કે તમે જે કંઈ પણ મહેનત કરો છો ને, તમારી મહેનત ઉપર પાણી ફેરવવાનું જો કોઈ કામ કરતું હોય ને વર્તમાન સમયે, થોડી કડવી બાબત લાગશે પણ હું તમને કહીશ કે તમારી મહેનત ઉપર જો કોઈ પાણી ફેરવવાનું કામ કરતું હોય તો એ છે તમારો મોબાઈલ. તમારી મહેનત ઉપર પાણી ફેરવી દે છે અને આપણને ખબર જ નથી. બોલો, કેટલાય પાસે આમાં, કેટલાય પાસે બાપા પાસે ન હોય ને એવા ફોન લઈને આ બેઠા છે. બોલો, બાપા પાસે નથી, કીપેડ વાળો સામાન્ય ફોન લઈ બિચારો બાપો આટા મારે છે ને આ બધા પાસે એન્ડ્રોઈડ છે, ટચ સ્ક્રીન વાળા, ટના ટન હે મેસેજ કર્યા કરે ને ગેમ રમ્યા કરે ને જલસા કરે. એ જો વિડીયો છે, reels reels છે, reels રીલ્સમાં ને રીલ્સમાં જિંદગી ખતમ થઈ જશે. પણ એક વખત આ મોજ મજાને એક બાજુ મૂકી દો ને સાહેબ, પછી તમે જે મોજ મજા કરી શકો. મેં તમને પેલા દીકરાની વાત કરી હતી, અમિત ભાલોડી, કે જેણે કંપની સ્થાપી અને કંપની સ્થાપીને અત્યારે 500 કરોડની નેટવર્ક સુધી પહોંચાડી દીધી. મને બરોબર યાદ છે કે એ દીકરો એમને સીએસમાં એડમિશન લીધું, ભણવાનું ચાલુ કર્યું. પહેલું વર્ષ હોળીનો દિવસ હતો, હું મારા ગામમાં આંટો મારવા માટે ગયો. આ વિસ્તારની મને ખબર નથી, પણ અમારે એ વિસ્તારની અંદર હોળીના દિવસે ગામડામાં બહુ જ આનંદ હોય. એ જાત જાતની રમતો રમાતી હોય ને, અહીં કદાચ હશે જ એવું, નાળિયેરની રમત ને ઓલી રમત ને આંધળો પાડો ને, એ બધા મજા કરે.
અમે એવી રમતો રમતા. ગામમાં આંટો મારવા માટે નીકળો, સમજજો જો આ વાતને. પેલો અમિત ભાલોડી એની સાથે જે દીકરાઓ ભણતા હતા ને, મને ગામની બજારમાં ભેગા થયા. પછી મેં એમને પૂછ્યું, શું ચાલે? હવે સાહેબ જલસા હો સાહેબ, મોજ મોજ, બધાને મોજ હતી. મેં એમને પૂછ્યું, અમિત ક્યાં? અમિતની આરે ભણતા એટલે એના મિત્રો હોય. મને કે સાહેબ ખબર નહીં. મેં કેમ એ નથી તમારે આરે મોજ કરવામાં? એ કે સાહેબ ભેગો નથી થયો. હું અમિતની ઘરે ગયો, રાતના 9 વાગ્યા હતા. એની ઘરે જઈને મેં જોયું તો એ છોકરો વાંચતો હતો, અર્થશાસ્ત્ર વાંચતો હતો, ઇકોનોમિક્સ. રાતે 9 વાગે હોળીના દિવસે આખું ગામ જલસા કરતું ત્યારે. પછી મેં એને પૂછ્યું કે એલા બધાય મજા કરે છે, તારા મિત્રો મને બજારમાં ભેગા થયા અને તું આ વાંચવાનું લઈને બેઠો છો? મન કે સાહેબ, એક તો મારું ઇંગ્લિશ નબળું છે, એમાંય અર્થશાસ્ત્ર વિષય થોડોક નબળો છે, હમણાં પરીક્ષા 10 દી પછી આવવાની છે, આ પરીક્ષા બીજી વાર નહીં આપે, મારે બીજી વાર નહીં આવે, મારે બધું પહેલી વારમાં પાસ કરવું છે, જલસા તો પછી થાય, આ કંઈ પછી થોડુંક થાય. સાહેબ એ દીકરો હોળીના દિવસે વાંચતો હતો અને એનું પરિણામ એ આવ્યું કે અત્યારે 500 કરોડની નેટવર્કનો માલિક બની ગયો. અને હવે ફેર શું પડે ખબર? સમજજો, ઓલા બાકીના છોકરા ભણવાના સમયે મોજ કરી લીધી અને આ અમિત ભણવાના સમયે મોજને એક બાજુ મૂકી દીધી. એ બે વચ્ચે ફેર કેટલો? અત્યારે છે ને બે જણા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે, ઇન્સ્ટા ને ફેસબુક વાપરે બે, ઓલા છોકરાઓ પણ અને અમિત પણ, બે જણા ફરવા જાય, ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકે, અને પોસ્ટ મૂકે ત્યારે શું કરે? ઓલા છોકરા જે ભણવાની સમયે જેને જલસા કર્યા એ અત્યારે ફેસબુક ઉપર પોસ્ટ મૂકે, એન્જોઈંગ એટ ગિરનાર, રોપવેમ બેઠા હોય ને ફોટો પાડ્યો હોય ને મૂક્યો હોય, એન્જોઈંગ એટ સાસણ ગીર, ઓલા ધમાલ નૃત્ય કરતા હોય સીધી બાદશાહ એની વચ્ચે ફોટો પાડીને મૂક્યો હોય. અને ઓલો અમિત ભાલોડી એ પણ ફોટા મૂકે છે, પણ એ જ્યારે ફોટા મૂકે ત્યારે શું લખે? Enjoying at Switzerland, enjoying at Golden Bridge London, enjoying at BAPS Hindu Mandir Abu Dhabi. એ દુનિયાના અલગ અલગ દેશમાં આટા મારતા હોય અને આ ગુજરાતના અલગ અલગ ગામડામાં આટા મારતા હોય. એન્જોઈંગ એટ ભગતની જગ્યા સાયલા મૂકે ફોટો. જઈએ આપણા બધા સ્થાનિક સ્થળોએ પહેલા જવું જોઈએ, પણ ઓલો જે અત્યારે જલસા કરે છે, સમજાય છે ને હું જે કહું છું તે, અત્યારે મોજ મજા છોડો તો કાયમ માટે મોજ મજા કરી શકશો. સાવ સરળમાં સરળ ભાષામાં કહું તો તમારા વિદ્યાર્થી જીવનના 7-8 વર્ષ દરમિયાન જો તમે ઉજાગરો કરી લ્યો ને તો આખી જિંદગી આરામથી સૂઈ શકશો, અને આ 7-8 વર્ષ જો સૂતા રહ્યા ને તો આખી જિંદગીના ઉજાગરા કરવાની તૈયારી રાખજો. નક્કી તમારે કરવાનું છે કે તમારે શું કરવું જ તે. અત્યારે ઉજાગરા કરી લેવાના, અત્યારે આ મોજ મજાને એક બાજુ મૂકી દેવાની. આપણને ખબર જ નથી કે આ મોબાઈલ આપણને કઈ રીતે હેરાન કરી રહ્યો છે. મોટાભાગના વિદ્યાર્થીઓનો એક પ્રશ્ન હોય, અમને યાદ નથી રહેતું, અમને યાદ નથી રહેતું, વાંચવા બેસીએ બધું ભૂલાઈ જાય છે, પેપર હાથમાં આવે ને અંધારા આવવા માંડે છે. આ બધાનું કારણ સમજી રાખજો, સાયકોલોજીકલ મનોવૈજ્ઞાનિક રીતે મોબાઈલ દ્વારા મનમાં પ્રવેશેલા એવા વિચારો કે જે તમારા મનને ચક્રાવે ચડાવે છે, એને સ્થિર થવા દેતું જ નથી. હું તમને એક ઉદાહરણ આપું, જો સાવ સામાન્ય ઉદાહરણ, જેના દ્વારા તમે મારે જે વાત કહેવી છે એ વાતને તમે સરસ રીતે સમજી શકશો. જવાબ તમે બધાય મને આપજો, સહેજ ઊંચા અવાજે સાંભળજો. માની લો કે 45 ડિગ્રી ટેમ્પરેચર હોય, 45 ડિગ્રી, 45 ડિગ્રી એટલે ઉનાળાની બળબળતી બપોર, 45 ડિગ્રી ટેમ્પરેચર. અને આપણને આ મેદાનમાં 4-5 ખુરશી નાખી દેવામાં આવે, આપણને 4-5 દીકરીઓને 4-5 દીકરાને એમ કહેવામાં આવે કે તમારા ભાઈબંધ હારે, તમારી બેનપણીઓ હારે અડધી કલાક બેસો, આ ખુરશી ઉપર તમારે બેસવાનું છે. 75 ડિગ્રી ટેમ્પરેચર અને આપણે અડધી કલાક બેસવાનું હોય, આપણે બેસી શકીએ કે કેમ? આમાં ઘણા કે સાહેબ બેસી ગયા, અમે તો ટેવાયેલા છીએ, કોઈ વાંધો નથી આવતો. સાહેબ 50 ડિગ્રી ટેમ્પરેચરમાં ક્રિકેટ રમવાવાળા છીએ, તો બે હાય. ઓકે, તમે બેસો, સમજો, અડધી કલાક બેસવાનું કહીએ, તમે બેસો ને બેસી શકાય, થોડીક કદાચ ચામડી બળે, થોડીક તકલીફ પડે, પણ બેસી શકાય. હવે પરિસ્થિતિ બદલાવીએ, ટેમ્પરેચર 22 ડિગ્રી થઈ જાય, 22 ડિગ્રી, 45 ડિગ્રીમાંથી 22 ડિગ્રી એટલે અડધું, અને 22 ડિગ્રી ટેમ્પરેચર એટલે શિયાળાનો તડકો, મજા આવે. આપણને એવું કહે કે તમારે આ 22 ડિગ્રી ટેમ્પરેચરની અંદર શાંતિથી અડધી કલાક માટે બેસવાનું છે સૂર્યના તડકામાં, તમે બેસી શકો? તો આપણો જવાબ શું હોય? હા, 45 ડિગ્રીમાં બેસી શકાય તો 22 ડિગ્રીમાં બેસી જગાય, બેસી શકાય. તમે બેસો, તડકાની મજા આવે. પણ એ વખતે કોઈ ભાઈબંધ આવે, કોઈ બેનપણી આવે તમારી, એના ખિસ્સામાંથી, એના પર્સમાંથી એક મેગ્નિફાઈંગ ગ્લાસ કાઢે, બિલોરી કાચ, અને બિલોરી કાચ કાઢીને તમારો હાથ પકડે અને હાથ ઉપર એક નાની એવી ટીલી પાડે, નાની એવી ટીલી હાથ ઉપર, હા, અને તમારો હાથ પકડી રાખે એમને. આમાં ઘણા પાડી કે સાહેબ બીડી હળગાવા પાડી, એમ નાની એવી ટીલી પાડે.
5 સેકન્ડ, 10 સેકન્ડ, 15 સેકન્ડ, 20 સેકન્ડ, 25 સેકન્ડ, 30 સેકન્ડ, શું થાય? હાથ પાછો ખેંચી લે અને ચોળવા માંડે. કેમ? હાથ બળવા માંડે, બાન બાપુજી યાદ આવી જાય. 45 ડિગ્રી ટેમ્પરેચર વખતે સૂર્યની શક્તિ બમણી હતી અને છતાંય તમે બેસી શક્યા, 30 મિનિટ બેસી શક્યા. 22 ડિગ્રી ટેમ્પરેચર વખતે સૂર્યની શક્તિ અડધી હતી અને છતાંય તમે માત્ર 30 સેકન્ડમાં હાથ પાછો ખેંચી લીધો. આવું કેમ? 45 ડિગ્રી ટેમ્પરેચર વખતે સૂર્યની શક્તિ બમણી હતી, પણ વેર વિખેર હતી ને એટલે એને કામ ન આપ્યું. અને 22 ડિગ્રી ટેમ્પરેચર વખતે સૂર્યની શક્તિ અડધી હતી, પણ એક જગ્યાએ કેન્દ્રિત થઈને એટલે કામ આપ્યું. એમ તમે કેટલા હોશિયાર છો એ અગત્યનું નથી, કેટલા કેન્દ્રિત થાવ છો એ અગત્યનું છે. હોશિયાર છો એ અગત્યનું નથી. આમાં કેટલાય હોશિયાર ધોવાઈ જાય. 10માં એની જે માર્કશીટ હોય ને, આપણે જોઈ આપણને આ દીકરો ક્યાં જશે, આ દીકરી ક્યાં જશે, પણ સૂર્યની શક્તિ વેડફાઈ જાય. એમ 11, 12 એવા મિત્રો, એવો સંગ, મોબાઈલની મજા, જલસા, એમાં એવી શક્તિ વેડફાઈ જાય, જીવન બરબાદ થઈ જાય. અને કેટલાક સામાન્ય હોય.